ન્યાયની દેવીની આંખે ભલે પટ્ટી હોય, પરંતુ તમારી આંખો ખોલો કાયદાની જાણકારી મેળવીને. તો કાયદા કાનૂન અંગેની મેળવો જાણકારી કાયદાના નિષ્ણાંતો પાસેથી. જુઓ કાર્યક્રમ કાયદાના ફાયદા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું જીગર. કાયદાના ફાયદા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, કાયદાના ફાયદા કાર્યક્રમમાં અલગ અલગ એડવોકેટ સાથે અલગ અલગ વિષયની ચર્ચા કરતા હોઈએ છીએ અને સાથે જ એડવોકેટ સાથેથી કાયદાકીય માહિતી મેળવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અને અમારા દર્શક મિત્રો સુધી તે વિષયની કોઈ મૂંઝવણ હોય તો તેનું સોલ્યુશન પણ આપવાનો પ્રયત્ન અમે કરીએ છીએ. આજે કાયદાના ફાયદા કાર્યક્રમમાં વિષય છે બદનક્ષી અંગેના કાયદાઓ અને તેના દાવાઓ અથવા તો સજાની જોગવાઈ, અને એમ કહી શકાય કે બદનક્ષી એટલે શું, સૌથી પ્રાથમિક સવાલ એ આવે ને ત્યાર પછી કાયદાકીય જાણકારી આજે મેળવીશું. મારી સાથે ગુજરાતના જાણીતા એડવોકેટ્સ જયેશભાઈ ચેલારામાની ઉપસ્થિત છે, તેમનું હું સ્વાગત કરું છું. સર, આપનું સ્વાગત છે કાયદાના ફાયદા કાર્યક્રમમાં.
નમસ્તે.
નમસ્કાર સર. સર, સવાલ એ થાય છે કે જ્યારે કાયદાકીય જાણકારી મેળવવાની હોય અને આજનો સબ્જેક્ટ હોય કે બદનક્ષી એટલે શું અને બદનક્ષી અંગેના દાવાઓ ક્યાં કરી શકાય, કેવા પ્રકારની જોગવાઈ છે કાયદાકીય, અથવા તો નામદાર કોર્ટ દ્વારા કેવા પ્રકારના ચુકાદાઓ આવેલા છે, આ અંગેના આજે બધી જ વાત કરીશું અને વ્યાખ્યા સાથે દર્શક મિત્રોને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આ બદનક્ષી એટલે શું.
જી, સૌપ્રથમ જો આપણે બદનક્ષીની વ્યાખ્યા જોઈએ તો બદનક્ષી જે છે તે બંને પ્રકારની બદનક્ષીઓને આવરી લે છે. એ છે લેખિત કોઈએ કોઈ બદનક્ષી કરી હોય તો તે, અને એની સિવાય કોઈ મૌખિક બદનક્ષી કરી હોય તો. હવે બદનક્ષીનો કાયદો જે છે તે એવું કહે છે કે તમે કોઈ વ્યક્તિને એમને ઇન્સલ્ટ કરવા માટે કે એની હાનિને ઠેસ પહોંચાડવા માટે તમે જો કદાચ કોઈક વ્યક્તિને કંઈક ખોટું કીધું હોય અને એના કારણે એની માન મર્યાદા કે પ્રતિષ્ઠાને ઈજા પહોંચે છે તો એ વસ્તુને બદનક્ષી ગણાશે. એ પછી તમે મૌખિક રીતે એમને કીધી હોય તો પણ અને લેખિત રીતે તમે કંઈક એવું લેખ લખીને કરી હોય તો પણ.
જી, કાયદાકીય જોગવાઈની વાત કરીએ તો કેવા પ્રકારની બદનક્ષી અત્યારે હાલ સામે આવી રહી છે અને તે અંગેના કેસ સામે આવી રહ્યા છે?
હાલ પહેલાં જો હું ચર્ચા કરું તો આપણી જે ઇન્ડિયન પિનલ કોડ છે, કાં તો હું એવું કહું કે ભારતીય દંડ સંહિતા જે છે હાલ ચાલી રહ્યું છે, એમાં બદનક્ષી બાબતનું જે કાયદો જે છે તે સેક્શન 499માં છે અને તેની જે સજાનું છે પ્રાવિધાન તે સેક્શન 500માં છે. હવે 499માં એવું કહેવામાં આવ્યું છે કે તમે જો કદાચ કોઈની પણ લેખિત કે મૌખિક બદનક્ષી કરો છો તો 500 મુજબ એની સજા થશે અને જે સેક્શન 500 છે, કલમ 500 છે, એની અંદર 2 વર્ષ સુધીની મહત્તમ સજાની જોગવાઈ કરવામાં આવી છે.
આ સજાની 2 વર્ષની જોગવાઈ.
અને હાલનું
જી જી સર.
જે એક હું ખાલી ચર્ચિત કેસની વાત કરીશ તો આપ સૌ જાણકાર જ હશો કે નામદાર સુરત કોર્ટમાં હાલ જ મોદી જે અટક છે તે બાબતનું એક મોટું કેસ કરવામાં આવ્યું હતું અને તેમાં બદનક્ષી બાબતનું જ આ કેસ હતું અને એ એક ખાનગી ફરિયાદ રૂપે દાખલ થયું હતું અને ત્યારબાદ એમાં ચુકાદો આપવામાં આવ્યો હતો. પરંતુ એ હાલ જો કે અપીલમાં ચાલતું હોય તેથી એની વધારે ચર્ચામાં ઉતરી શકું એવું નથી.
જી, આ એક ખૂબ ચર્ચિત કેસ છે, એટલે આપણે તેની ચર્ચા જ્યાં સુધી નામદાર કોર્ટ દ્વારા તેનું એક ફાઇનલ ડિસિઝન ના આવે ત્યાં સુધી આપણે લઈ ના શકીએ. પરંતુ અત્યારે હાલ તાજેતરમાં સર એક કેસ સામે આવેલો થોડાક દિવસ પહેલા, તાજેતરની જ વાત કરીએ, પૂનમ પાંડે નામની હિરોઈન દ્વારા, અને સર્વાઇકલ કેન્સરના નામે તેણે પોતાની ડેથ થઈ છે તેવા ન્યૂઝ ફેલાવ્યા અને ત્યાર પછી સર્વાઇકલ કેન્સરનો ભોગ બનેલા જે લોકો છે તેમનામાં આક્રોશ તો થયો, પરંતુ સામાન્ય જનતાના પણ કહેવાય કે આક્રોશ જોવા મળ્યો અને કેટલાક લોકોએ તેના ઉપર કેસ કર્યો. હવે તેમાં બે પ્રકારના કેસ અત્યારે હાલ લાગુ થયેલા છે. જેને સર્વાઇકલ કેન્સર થયેલું છે અને ભોગ બનેલા છે તે લોકોને બદનક્ષી જેવું અથવા તો માનહાનિ જેવું લાગ્યું. જે લોકોને આ પ્રકારની ભોગ નથી બનાયા તેવા લોકોને સમાજની મશ્કરી કરી તેવી લાગણી દુભાઈને લાગણી દુભાવવાનો કેસ કરેલો છે. આ બંનેની વ્યાખ્યા ભલે અલગ હોય, પરંતુ કાયદાકીય રીતે બંનેની વારા પરથી એક કાયદાકીય જાણકારી મેળવવાનો પ્રયત્ન આજે કરવો છે.
જી, હવે જેમ આપણે પૂનમ પાંડેનું એક ચર્ચિત હાલ બનાવ બન્યું હતું જેની તમે વાત કરી રહ્યા છો, એમાં સૌ પ્રથમ તો એવું કરવામાં આવ્યું હતું કે આખા મીડિયામાં એવી ન્યૂઝ ફેલાવી દેવામાં આવી હતી, એવા રૂમર્સ ઊભા કરી દેવામાં આવ્યા હતા કે તેમની ડેથ થઈ ગઈ છે અને એમની ડેથ જે છે તે પર્ટિક્યુલરલી આ કેન્સરની બીમારીના કારણે થઈ છે. અને ત્યારબાદ થોડાક સમય પછી, એટલે ઓલમોસ્ટ મારા ખ્યાલથી 12થી 18 કલાક પછી એવું ઇન્ફોર્મ કરવામાં આવ્યું હતું ન્યૂઝ મીડિયામાં કે ભાઈ ના, પૂનમ પાંડે જે છે તેઓ હયાત છે અને આ પર્ટિક્યુલર જે બનાવ બન્યો છે એનું અવેરનેસ માટેનું એક કામનું પ્રોગ્રામ હતું. હવે એની અંદર ઓફકોર્સ કે પહેલાં આપણે લઈએ તો જેમ આપણે કીધું કે ભાઈ ઘણા બધા લોકોની લાગણીઓ આ બાબતે દુભાઈ હતી. એનું કારણ એવું છે કે ઘણા લોકો જે પૂનમ પાંડે છે તે પર્ટિક્યુલરલી એક એક્ટર કમ ઇન્ફ્લુઅન્સરના બેકગ્રાઉન્ડથી આવે છે, એટલે ઘણા એમના મિલિયન્સ ઓફ ફોલોઅર્સ પણ છે અને જેમની લાગણીઓ કે કોઈ જે વ્યક્તિ એમની સાથે સેન્સિટિવ છે, બરાબર છે, જ્યારે એમને એવું ખબર પડે છે કે એમના પર્ટિક્યુલર કોઈ એક્ટ્રેસ જે છે કે કોઈ ઇન્ફ્લુઅન્સર છે એમની ડેથ થઈ ગઈ છે, તો એના માટે એમને શોક પ્રકટ કર્યા હતા અને ઘણા બધા સોશિયલ મીડિયા પર મેસેજીસ પણ કરવામાં આવ્યા હતા. જો કે મીડિયાએ પણ આ વસ્તુ ખૂબ ચર્ચામાં ચલાવી હતી કે એમની ડેથ એમ એકાએક થઈ ગઈ હતી અને બહુ નાની વયે થઈ હતી. એટલે જ્યારે પછી આ વસ્તુની ખબર પડી ત્યારે તેમને એ બાબતે લાગણી જે લોકોની દુભાઈ છે એ બાબતે ઘણી બધી એફઆઈઆર કરવામાં આવી હતી એમની ઉપર. બીજી વસ્તુ જે છે તે આમાં હવે ક્લાસિફિકેશન કરીએ કે કઈ રીતે માનહાનિ થઈ, તો જે લોકો કેન્સર બીમારીથી પીડિત છે તે લોકોને પર્ટિક્યુલર જે આ રોગ છે તેનું એક મશ્કરી કરવી એવું કહી શકાય છે કે લોકો જે છે તેઓ કેન્સરથી પીડિત છે અને એમની સામે કોઈ વ્યક્તિ કેન્સરથી મરી ગયો અને પાછળથી પાછું એ વ્યક્તિ જિંદો થઈ ગયો, એ બંને વસ્તુઓની જે આપણે કહીએ કે બે સિક્વન્સ જે સામે રાખવામાં આવ્યા તેનાથી ઘણા બધા જે કેન્સર પેશન્ટ છે એમને આ એમની મશ્કરી થઈ હોય, એમની જે માન છે એમને ઠેસ પહોંચ્યું છે, એ બાબતનું એક વિષય બની ગયું હતું. એટલે તે બાબતે પણ ઘણા બધા લોકોએ એમની વિરુદ્ધ જે છે ખાનગી ફરિયાદ દાખલ કરી હતી.
જી સર, બીજો એક સવાલ થાય છે કે ક્યારેક સભ્ય સમાજની અંદર કેટલાક બનાવો એવા સામે આવતા હોય છે કે લાગણી દુભાવી અથવા તો બદનક્ષી થઈ તેવી વાત સામે આવે છે. ગઈકાલનો એક કિસ્સો ખૂબ ચર્ચિત છે. આપણે સૌ આવા સભ્ય સમાજની અંદર જ્યારે આવા કિસ્સા બનતા હોય છે આજે પણ, ત્યારે શરમથી માથું ઝૂકી જાય, પરંતુ આપણી જે એક ન્યાય પ્રણાલી જે છે તે પણ એટલી મજબૂત છે કે કદાચ આરોપીઓ અથવા તો જે લોકો આવું કૃત્ય કરે છે તેને સજા સુધીની કાર્યવાહી થતી હોય છે અને સજા સુધી પહોંચાડવાનો કામ પણ કરતી હોય છે. તેમાં આપણું ડિપાર્ટમેન્ટ પણ આવી જાય, સરકારના પ્રયત્નો પણ આવી જાય. ગઈકાલે એક ખૂબ ચર્ચિત કિસ્સો બન્યો કે ગાંધીનગર જિલ્લાના એક ગામમાં દલિત યુવાનનું લગ્ન હતું અને ત્યાર પછી ઘોડી ઉપર કંઈક આખી એક જાન નીકળી અને ત્યાર પછી તેના ઉપર હુમલો કરવામાં આવ્યો કોઈક બીજા સમુદાય દ્વારા અને દલિત યુવાનને માર મારવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આ હક અમારો જ છે, તમારો નથી. અને આખી શરમજનક જ્યારે કૃત્ય બન્યું ત્યારે પોલીસ પણ જાગી અને 4 આરોપીઓને પકડી પાડ્યા. કલમો જે લગાવી છે તેની ચર્ચા પણ નથી કરવી, પરંતુ મારે એ સમજવું છે કે જ્યારે કોઈક એક જાતિમાંથી બીજી જાતિના સામે અલગ અલગ પ્રકારના લખાણ, વાક્યો, ન બોલવા જેવા વાક્યો, અશોભનીય વાક્યો બોલવામાં આવે તો કેવા પ્રકારની કલમો લાગતી હોય છે? અને ખાસ કરીને જ્યારે દલિત સમાજની વાત કરીએ તો તેમના રક્ષણ માટે એટ્રોસિટીનો પણ એક એક્ટ છે, તો કઈ રીતે આખી એક કલમો લગાડવામાં આવતી હોય છે અને કાયદાકીય પ્રક્રિયા કેવી થાય આ અંગેના કેસમાં?
જે આપ વાત કરી રહ્યા છો તે બહુ પરફેક્ટ છે કે એટ્રોસિટીઝ એક્ટનો આની અંદર બહુ મોટો ફાળો છે ને એનો ઉમેરો પણ થાય છે. એમાં હું સૌપ્રથમ આપને જણાવીશ કે જે આ બનાવ બન્યો છે તે બનાવમાં જે જનજાતિ, અનુસૂચિત જનજાતિ જે છે એમને પાછળ બતાવવાની કે કોઈ એવા કૃત્યો કરવાના કારણે જો કોઈ એવું કૃત્ય કરવામાં આવે છે તો એના ઉપર એટ્રોસિટીઝ એક્ટ જે છે તે લાગુ પડે છે. એની સિવાય જો કદાચ આવા અનુસૂચિત જનજાતિની કોઈ પણ એવું કન્ડક્ટ કરવા, કોઈ પણ એવું કૃત્ય કરવામાં આવે છે જેથી એમની લાગણીઓ દુભાઈ છે, તો એના માટે પણ આઈપીસીની અંદર જોગવાઈઓ છે. એની સાથે સાથે જો એમની માનહાનિને ઠેસ પહોંચાડવામાં આવે, એમની પોતાની જે સમાજની અંદર માન છે, પ્રતિષ્ઠા છે, એ એમને પણ દુભાવવામાં આવે તો એની માટે પણ એમની ઉપર આઈપીસીની અંદર સેક્શન 499 અને 500ની મુજબ કેસ બની શકે છે.
જી, સાયબર અત્યારે હાલ ક્રાઇમ ખૂબ જ પૂરજોશમાં, ચારે બાજુ ડિજિટલ એક આખું વર્લ્ડ થઈ ગયું હોય ત્યારે આપણે સૌ તેનાથી વાકેફ છીએ અને અલગ અલગ રીતે સાયબર ફ્રોડના કિસ્સાઓ સામે આવતા હોય છે. વિષય સાયબર ફ્રોડનો ભલે ના હોય, પરંતુ સાયબર ક્રાઇમ દ્વારા કેટલાક લોકોની માનહાનિ થાય, તેમના ફોટા મોર્ફ કરવામાં આવે, કેટલીક વખત તેમની ઓડિયો અથવા તો વિડીયો જે ક્લિપ્સ છે તે વાયરલ કરવામાં આવે, ડમી વાયરલ, મોર્ફ, ક્રોપ કરીને કરવામાં આવે, ત્યારે આ માનહાનિ તરીકે તેને એ એંગલથી જોઈ શકાય કે કોઈ અલગ પ્રકારના કાયદા છે તેમાં?
હવે એની અંદર કઈ પ્રકારનું બનાવ છે એનું પહેલા બાયફર્કેશન કરવું બહુ જરૂરી છે કે કદાચ કોઈ વ્યક્તિએ, કોઈ એક્ટર છે, કોઈ એક્ટ્રેસ છે, કોઈ ઇન્ફ્લુઅન્સર છે, એ વિશે કંઈક એવા શબ્દો લખ્યા છે જે એ વ્યક્તિના ઉપર સૂટ થાય એવા નથી.
જી.
ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિને એમને પર્સનલ લેવલ પર કોઈ વસ્તુ ચીંધી છે કે ભાઈ, ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે કોઈ ઓફિસર છે અને એ ઓફિસર એમની ફરજ બજાવે છે અને એ ઓફિસરના કન્ડક્ટમાં એમને કરપ્ટ ઓફિસર તરીકે કે એવી રીતે શોભવામાં આવે છે કે કદાચ એમને એ રીતનું પ્રિડિક્ટ કરવામાં આવે છે અને એ બાબતે એમની એ કોઈ ફેક્ટ નથી, તો એવા સંજોગોમાં એ વ્યક્તિની માનને, મર્યાદાને, એની સોસાયટીમાં જે ઓફિસર તરીકેની રેપ્યુટેશન છે એને ઠેસ પહોંચાડવામાં આવે છે એવું માની શકાય છે.
હમ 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 હમ
તે જ રીતે જો કદાચ આપણે જી.
જી, એક ઉદાહરણ. જી. જી સર, જી જી, બોલીએ. આપ જણાવી દો, પછી હું એક વાત કરવા જઈશ.
બીજું એક ખાલી જી, બીજું એક એક્ઝામ્પલ કદાચ હું લઉં તો એવું છે કે કદાચ કોઈ વ્યક્તિ છે એ એના અંગત પર્ટિક્યુલર જે લાઈફ છે એના બાબતે કોઈ કમેન્ટ કરવામાં આવે છે જેના કારણે એ વ્યક્તિની લાઈફ જે છે તે એક પબ્લિક લાઈફ નથી હોતી, તેમ છતાં પબ્લિકમાં એની માટે એક બહુ એની સમાજમાં, પબ્લિકમાં, સોસાયટીમાં એની કદાચ રેપ્યુટેશન ડાઉન થઈ જતી હોય, તો એવા સંજોગોમાં પણ એની ઉપર બદનક્ષીનો કેસ કરી શકાય છે.
જી, એક ગઈકાલનું ઉદાહરણ મને ધ્યાનમાં આવી રહ્યું છે, મીડિયામાં ખૂબ તેની ચર્ચા પણ થઈ અને અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા પણ તે અલગ અલગ જગ્યાએ મીડિયામાં આપવામાં આવ્યું અને સમાચાર તરીકે પ્રસિદ્ધ પણ થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સંસદની અંદર અનામતના મુદ્દે એક અભિભાષણ કરી રહ્યા હતા અને પોતાની વાત જણાવી રહ્યા હતા, ત્યાર પછી અમદાવાદના જ એક વ્યક્તિએ તે આખી ભાષણમાંથી તેનો વિડીયો મોપ કર્યો, કોપ કર્યો અને એડિટિંગ કર્યું અને પોતાના જ સમાજની લાગણી દુભાય તે રીતે તેને વાયરલ કર્યો. એટલે કે અલગ અલગ ક્લિપ અને એ બધું ભેગું કરીને ન સમજાય તેવી વાત આખી એક એડિટિંગ કરી લીધી અને એ રીતે એડિટિંગ કરી કે સમાજની લાગણી દુભાય. અને ત્યાર પછી સાયબર ક્રાઇમે આ વ્યક્તિ સુધી પહોંચી અને ખોટી રીતે રજૂ કરવી અને તેને અટકાયત કરી અને તેના ઉપર કાનૂની કાર્યવાહી અને આ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. સવાલ એ થાય છે કે આ પ્રકારનું જે એક આખું જ્યારે એડિટિંગ કરીને કોઈક વ્યક્તિ જે વડાપ્રધાન પદ સુધી હોય અથવા તો કોઈ સેલિબ્રિટી હોય અથવા તો સભ્ય સમાજની કોઈક વ્યક્તિ હોય અને આ રીતે કૃત્ય કરવામાં આવે ત્યારે કેવા પ્રકારની કલમો પોલીસ દ્વારા લગાવવામાં આવતી હોય છે અને કદાચ કેસ ચાલી જાય તો નામદાર કોર્ટમાં આ પ્રકારના પણ ભૂતકાળમાં અનેક કેસો આવેલા હશે, કેવા પ્રકારની આખી એક ચુકાદા આવેલા હશે અથવા તો જોગવાઈ કરવામાં આવે છે?
આ વસ્તુમાં પહેલી વસ્તુ તો એ કે આપણે જે આજકાલ જોઈએ છે કે લોકો બહુ સ્ટ્રોંગ રીતે મીડિયા સાથે ને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટથી બહુ પ્રેરિત થઈ ગયા છે. તેમજ આપણે જોઈએ છે કે ઘણીવાર મીમ્સના નામે પણ ઘણા બધા પોલિટિશિયન કે એક્ટર્સ કે એક્ટ્રેસીસના જે વિડીયો હોય છે એને ક્રોપ કરીને લોકો જે છે સર્ક્યુલેટ કરે છે અને એના ઉપર પબ્લિક વ્યૂઝ મેળવે છે. એટલે આ એક કન્ડક્ટ છે કે ભાઈ, તમે કદાચ ભલે એવું ડિસ્ક્લેમર મૂકો કે આ પબ્લિકના એન્ટરટેનમેન્ટ માટે છે, પરંતુ જો કદાચ તમે એનો એક રોંગ યુઝ કરો છો, જેમ કે હાલ તમે કીધું તેમ કે જે આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબ, એમનું પર્ટિક્યુલર કોઈ વિડીયો જે છે તે મોર્ફ કરીને એના અંદર જે એઓ બોલતા હતા એના સિવાયની બધી વસ્તુઓનો શબ્દનો ઉમેરા કરીને એમના વિડીયોને જે છે વાયરલ કરવામાં આવ્યો, તો એવા સંજોગોમાં જો પર્ટિક્યુલર કોઈ વ્યક્તિની આવી, એટલે એમને જે પર્ટિક્યુલર પાર્લિયામેન્ટમાં સ્પીચ આપી છે કે જે પર્ટિક્યુલર પાર્લિયામેન્ટમાં એમને વોકલ થયા છે કોઈ વસ્તુ માટે, એનું એક અર્થનું અનર્થ ઊભું કરીને જો તેઓ ક્રાઇમ કરતા હોય તો એવા ક્રાઇમ સામે જરૂરથી પગલાં નોંધી શકાય છે અને એની ઉપર જરૂરથી આઈપીસીની જોગવાઈઓ અને તેની સાથે સાથે સાયબર ક્રાઇમની જોગવાઈઓ પણ થઈ શકે છે. સાયબર ક્રાઇમમાં મૂળ રીતે જોવા જઈએ તો સેક્શન 65, 67 એવી જોગવાઈઓ થઈ શકે છે અને તેની સિવાય બદનક્ષીની જોગવાઈઓ પણ ઊભી થઈ શકે છે, કારણ કે એમને ટ્રાય કર્યા છે કે ઇન્ડિયાના જે પીએમ છે એમની એમની જે માન મર્યાદા છે, પ્રતિષ્ઠા છે, એને દુબાવવાની કોશિશ કરી છે. બીજી જગ્યાએ જોવા જઈએ, એમની ઉપર લોકોની લાગણી સાથે પણ એમને ચેડા કર્યા છે, કારણ કે આજે પ્રાઇમ મિનિસ્ટર છે તે આપણે જોઈએ છે કે આજે પ્રાઇમ મિનિસ્ટરને ઘણા લોકો બહુ સારી રીતે ફોલો કરતા હોય છે, એમને પોતાનું રોલ મોડલ માનતા હોય છે અને એ રોલ મોડલની કોઈ આવી પ્રકારની જે કેરેક્ટર છે એને અસેસિનેટ કરવાની તૈયારી કરી હોય તો પછી એને ઘણા બધા લોકોની લાગણી દુભાઈ છે એ પણ કહી શકાય છે અને એના કારણે પણ એમની ઉપર 295 મુજબ પણ કેસ ફાઇલ થઈ શકે છે.
જી, જાણકારી એ મેળવી છે કે ક્યારેક કોઈકને એવું લાગે કે આ કદાચ મારી બદનક્ષી કરવાનો પ્રયત્ન થયો છે કે માનહાનિ કરવાનો પ્રયત્ન થયો છે અથવા તો મારી XYZ જગ્યાએ લાગણી દુભાઈ છે, ફરિયાદ કરવી છે તો કેવી રીતે કરવી જોઈએ? સામાન્ય જનતાની વાત કરીએ તો સાથે સાથે એ ફરિયાદ જ્યારે નોંધાવા જાય ત્યારે કેવા પ્રકારના પુરાવા પણ આપવા પડે, કારણ કે કાયદાકીય પ્રક્રિયા છે, કોનો સંપર્ક કરવો જોઈએ, આખી એક માહિતી પણ આપણે આપણા જે દર્શક મિત્રો છે તેમને આપવાનો પ્રયત્ન કરીશું.
જી, પહેલી વસ્તુ તો જ્યારે આપણે વાત કરીએ છીએ તો જ્યારે પણ બદનક્ષી થતી હોય તો એમાં બે પ્રકારની રેમેડી લઈ શકાય છે, બે પ્રકારના ઉપાયો મેળવી શકાય છે. પહેલી વસ્તુ છે કે જો આપને એવું લાગતું હોય કે મારી બદનક્ષી થઈ છે અને મારે એ વ્યક્તિ સામે ગુનો નોંધાવો છે કે એ વ્યક્તિને મારે જેલ કરાવી છે, તો એના માટે આપ ક્રિમિનલ ઉપાય કે ક્રિમિનલ રેમેડી મેળવી શકો છો. તેમજ આપને એવું લાગતું હોય કે મારી પર્ટિક્યુલર માર્કેટમાંની રેપ્યુટેશન આ વ્યક્તિએ ખરાબ કરી છે અને એ રેપ્યુટેશન જે છે તે હું મોનેટરી રીતે સેટિસ્ફાઈ કરી શકું છું, તો તમે તેમની માટે વળતરનો દાવો પણ કરી શકો છો. હવે આ નક્કી કર્યા પછી આપણે બંને રેમેડી કઈ રીતે મેળવવી તેના માટે એક શોર્ટ ઇન્ફોર્મેશન આપી દઈએ. ફર્સ્ટ, જો કદાચ આપ ક્રિમિનલ જે પાર્ટ છે એમાં જઈએ, ક્રિમિનલ એટલે કે તમે એમને સજા આપવા માટે તમે રેમેડી લેવા માંગતા હો તો એના માટે આપે પહેલાં ખાનગી ફરિયાદ કરવી પડે. એનું કારણ એવું છે કે બદનક્ષીનો જે ગુનો છે તે એક નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે, એટલે કે એની અંદર પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટ ગુનો નોંધી શકાય નહીં. તમારે એના માટે ખાનગી ફરિયાદ કરવી પડે અને મેજિસ્ટ્રેટ સમક્ષ એ ફરિયાદ કરી તમારે આગળની કાર્યવાહી ચલાવવી પડે. જો મેજિસ્ટ્રેટને ઇન્ક્વાયરી કર્યા પછી એવું લાગે છે કે જે ગુનો જે મારી સમક્ષ એવિડન્સ મૂકવામાં આવ્યા છે, જે મારી સામે પેપર્સ મૂકવામાં આવ્યા છે, એની અંદર સ્પષ્ટપણે એવું દેખાય છે કે આ બદનક્ષી ઊભી થાય છે કે બને છે, તો એવા સંજોગોમાં કોર્ટ જે છે તે એમની ઉપર 204 મુજબનું, 200 મુજબની ફરિયાદ દાખલ કરવી પડે, 202 મુજબની ઇન્ક્વાયરી થાય, આ હું સીઆરપીસીની જોગવાઈની વાત કરું છું, અને 204 મુજબનું એની ઉપર સમન્સ ઇસ્યુ કરવામાં આવે છે.
જી
આ રહી વાત કે જ્યારે તમે ક્રિમિનલ રેમેડી મેળવવા માંગતા હો ત્યારે. જ્યારે આપ સિવિલ દાવો કરવા માંગતા હો તો એવા નેચરમાં તમારે એક રેગ્યુલર સિવિલ સૂટ ફાઇલ કરવું પડે. એ રેગ્યુલર સિવિલ સૂટ જે છે એ તમારી પર્ટિક્યુલર જે કમ્પેન્સેશનની અમાઉન્ટ છે એની ઉપર ડિપેન્ડ કરે છે. જો આપની જે કમ્પેન્સેશન મેળવવાની અમાઉન્ટ, ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિની કમ્પેન્સેશન મેળવવાની અમાઉન્ટ 25 લાખથી ઓછીની છે તો એ રેગ્યુલર સિવિલ સૂટમાં જઈ શકે છે. પરંતુ એમને એવું લાગે છે કે એમની કરોડોની માનને ઠેસ પહોંચી છે અને એમનો દાવો કરોડોમાં ઊભું થાય છે એવું છે. ફોર એક્ઝામ્પલ, કોઈ મોટા વ્યક્તિ બિઝનેસમેન છે અને એમની કોઈક માન મર્યાદાને ઠેસ પહોંચાડવાની કોશિશ કરી છે અને એ વ્યક્તિને એવું લાગે છે કે મારી આટલી મોટી માન મર્યાદાને ઠેસ પહોંચી છે કે મારી આખી માર્કેટમાં ઇજ્જત ખરાબ થઈ ગઈ છે, તો એવા સંજોગોમાં તેઓ કરોડોનો કેસ સ્પેશિયલ સિવિલ સૂટના રાહે પણ ફાઇલ કરી શકે છે.
જી, આ આખી વાત થઈ કેવી રીતે પ્રક્રિયા થાય, ક્યાં ફરિયાદ નોંધાવી, બે પ્રકારે ખૂબ સરસ રીતે આપે કાયદાકીય જાણકારી પણ આપી. ક્યારેક સર એવું જોવા મળતું હોય છે સમાજની અંદર કે કેટલાક અસામાજિક તત્વો દ્વારા જાણીતી હસ્તીઓ તો ઠીક છે, પણ આજકાલ તો સામાન્ય પ્રજા કે ક્યાંક થોડાક આગળ પડતા હોય સભ્ય સમાજની અંદર છતાં પણ ભોગ બનતા નજરે પડી રહ્યા છે. અને તેમાં મુખ્ય વાત આવે છે ફ્રોડ કોલ દ્વારા ખંડણી ઉઘરાવવાની અથવા તો જાણી જોઈને કોઈ વ્યક્તિ દ્વારા ખંડણી ઉઘરાવીને તેની પાસે બ્લેકમેલિંગ કરવું, કોઈ યુવતી હોય તો તેનું બ્લેકમેલિંગ કરવું, તેના ફોટા દ્વારા બ્લેકમેલિંગ કરવું અથવા તો અલગ રીતે કોઈક રીતે તેની હાનિ, તેની એક માનની હાનિ પહોંચે તે રીતે તેનું બ્લેકમેલિંગ કરવું, આ બધું જે છે તે માનહાનિમાં ગણાય કે અલગ રીતે કોઈ કેસ ટ્રીટ થતો હોય છે?
જે આ પર્ટિક્યુલર આપે ખંડણીની વાત કરી તે એકચ્યુઅલી આઈપીસીની અંદર ખંડણી જે છે તેની ડેફિનેશન અલગ, વ્યાખ્યા અલગ આપવામાં આવી છે. ખંડણીનું સીધું જો કદાચ હું મતલબ એક્સપ્લેન કરું તો એવું છે કે આપ કોઈની જાનને ખતરામાં રાખીને તેમની પાસેથી કોઈ પણ વેલ્યુએબલ વસ્તુઓ કઢાવવાની કોશિશ કરો છો, એ પછી મની હોય, પૈસા હોય, કે તમે કોઈ પ્રોપર્ટીઝ એમની પાસેથી કઢાવો છો, કે તમે કોઈ વ્યક્તિને, કોઈ બીજા વ્યક્તિને ખતરામાં રાખીને આ વ્યક્તિને તમે ફોર્સ કરો છો કે તમે આ મની કે તમે કોઈ પર્ટિક્યુલર પ્રોપર્ટી જે છે તે તમને સુપ્રત કરી દે. તો ખંડણીની એકચ્યુઅલી વ્યાખ્યા એમ જોવા જઈએ તો આપણે ભારતીય દંડ સંહિતામાં અલગથી આપવામાં આવી છે અને એ બહુ ક્લિયર છે. જ્યારે આપે જે વાત કરી તે બહુ સાચી છે કે ઘણીવાર અત્યારે એવું જોવામાં આવે છે કે લોકો જે છે તે હાલ જ એક એવું સાયબર ફ્રોડ ઊભું થયું છે જેની અંદર એવું કરે છે કે તેઓ પહેલાં કોલિંગ કરતા હોય છે અને એના પછી તેઓ ન્યૂડ કોલ માટે પ્રેરિત કરતા હોય છે અને ત્યાર પછી તેઓ વિડીયો કેપ્ચર કર્યા પછી એમની પાસે ખંડણીની માંગણી કરતા હોય છે. અને એ બાબતે પોલીસે પણ ઘણી અવેરનેસ પ્રોગ્રામ્સ રાખ્યા હતા, પણ એ પર્ટિક્યુલર ટોપિક જે છે તે ઓફકોર્સ ખંડણીમાં તેનો સમાવેશ થાય છે અને જ્યારે તેઓ ખંડણી ઓનલાઈન રીતે કરવામાં આવે છે તો ત્યારે એની સાથે સાયબર ફ્રોડ થયું છે એનો પણ સમાવેશ થાય છે.
જી, આ આખી વાત થઈ અલગ અલગ, કારણ કે મૂંઝવણ ક્યારેક એવું થતી હોય છે કે આ રીતે મારો ફોટો વાયરલ કરી લીધો એટલે મારી માનહાનિ થઈ ગઈ, પરંતુ ક્યારેક ક્યાંક અલગ વેથી પણ તેનો કાયદાકીય સમાવેશ કરવામાં આવેલો છે. આ જાણકારી આપવાનો પ્રયત્ન આપણે એટલા માટે કરતા હતા કે સામાન્ય પ્રજાને બદનક્ષી, માનહાનિ, લાગણી દુભાવી બધું એક સરખું જ લાગે છે, પરંતુ કાયદાકીય જોગવાઈઓ અલગ અલગ હોય છે. એટલે આપણે આજે ખુલાસા સાથે કાયદાકીય જોગવાઈ કેવી છે તેની વાત કરી. સર, ક્યારેક એવું થતું હોય છે, સમય મર્યાદા છે આપણી પાસે, પરંતુ 10-15 સેકન્ડમાં જ્યારે વાત સમજાવી હોય તો આ બદનક્ષી અંગે એક સાથે જાહેર જનતા માટે કોઈ અપીલ કરી શકે? ભલે તેની પોતાની પર્ટિક્યુલર પર્સનલ લાગણી નથી દુભાવી, માનહાનિ નથી થઈ, પરંતુ તેને એ નથી ગમ્યું કે આ ખોટું થયું છે, તો એ કરી શકે ખરો?
છે, તમે 100% કરી શકો છો. હું હાલ જે એક્ઝામ્પલ મેં આપણા બિગિનિંગમાં જ આપ્યું હતું તે જ પર્ટિક્યુલર કે કદાચ તમારા પર્ટિક્યુલર કોઈ સમાજ બાબતે કોઈ ટિપ્પણી કરવામાં આવી છે ફોર એક્ઝામ્પલ, અને તમે એ પર્ટિક્યુલર સમાજમાં જ બિલોંગ કરો છો અને તમારું પર્ટિક્યુલર સમાજમાં બિલોંગ થવાના કારણે લોકોની તો જે લાગણી દુભાઈ છે તે છે જ, પણ એની સાથે તમારી આ સમાજમાંથી જ આવતા બહુ મોટી રેપ્યુટેશન થઈ છે અને તમારી આ રેપ્યુટેશન because તમારા સમાજના ઉપર કોઈ ટિપ્પણી કરી છે એના કારણે તમારી રેપ્યુટેશન ખરાબ થાય છે, તો 100% એ આ ગીવન વસ્તુમાં ફોલ થાય છે, એટલે કે બદનક્ષીમાં તેઓ ફોલ થાય છે.
હમ હમ
તે જ રીતે હું એક ખાલી નાનું એક્ઝામ્પલ આપીશ.
હમ જી
ઘણીવાર એવું બને છે કે ભાઈ, કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ જે છે તે કોઈ વ્યક્તિ, હવે ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ હયાત નથી, પરંતુ એ વ્યક્તિ માટે બે અપશબ્દોનો ઉપયોગ કરે છે અને એ પર્ટિક્યુલર જે વ્યક્તિ હયાત નથી એના તમે કદાચ સંતાન છો કે તમે કદાચ એમના રિલેટિવ છો અને તમને એ વ્યક્તિ માટે ખોટું લાગી ગયું છે because એ વ્યક્તિના રેપ્યુટેશનના કારણે આજે લોકો તમને ઓળખે છે, તો એવા સંજોગોમાં પણ તમે એ વ્યક્તિ ઉપર માનહાનિનો કેસ કરી શકો છો. ભલે એ વ્યક્તિ પોતે જિંદા છે કે નથી તે મેટર નથી કરતું, પરંતુ જે રેપ્યુટેશન કન્ડક્ટ થઈને આવી છે એ સંજોગોને પણ કન્સિડર કરીને તમે માનહાનિ કરી શકો છો.
હમ
એટલે એ જરૂરી નથી કે પર્ટિક્યુલર વ્યક્તિ જિંદા છે કે નથી, એ પણ જરૂરી નથી કે એમને 100 જણાને કીધું છે કે એક ઇન્ડિવિજ્યુઅલને કીધું છે.
જી હમ હમ
તમે તમારી જ્યાં પર્ટિક્યુલર રેપ્યુટેશન એ વસ્તુ સાથે જોડાઈને આવી છે ત્યારે તમે માનહાનિનો કેસ એમની ઉપર કરી શકો છો.
જી. કાયદાના ફાયદા કાર્યક્રમમાં દર્શક મિત્રો, જાણીતા એડવોકેટ જયેશભાઈ ચેલારામાની સાથેથી આજે બદનક્ષી અંગેના કાયદાઓ અને તે સિવાયના જે ગૂંચવણભરી જે એક વ્યાખ્યાઓ હતી કે આ એક સરખું જ લાગે, પરંતુ કાયદાકીય જોગવાઈઓ કાયદાની ભાષામાં અલગ અલગ છે અને તેની સજાની જોગવાઈઓ પણ અલગ અલગ છે, તે આજે ખૂબ સરસ રીતે એડવોકેટ સાહેબે આપણને સમજાવ્યું. VR live sir આપનો ખૂબ આભાર માને છે અમારી સાથે કાયદાકીય માહિતી શેર કરવા માટે.
Thank you.
મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું કાયદાના ફાયદા કાર્યક્રમમાં. જોતા રહેજો VR live. નમસ્કાર.
ન્યાયની દેવીની આંખે ભલે પટ્ટી હોય, પરંતુ તમારી આંખો ખોલો કાયદાની જાણકારી મેળવીને. તો કાયદા કાનૂન અંગેની મેળવો જાણકારી કાયદાના નિષ્ણાંતો પાસેથી. જુઓ કાર્યક્રમ કાયદાના ફાયદા.